નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળા અને સમાજની ભાગીદારી થકી સ્થાનીય પરિવેશમાં શાળા વધુ સક્ષમ બને અને શાળાનું વ્યવસ્થાપન સરળતાથી થાય તે હેતુસર સરકારી શાળામાં શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીની રચના કરવાનું નક્કી થયેલ છે. આ એસએમસીની રચના શાળા કક્ષાએથી તેના નિયમો મુજબ કરવામાં આવે છે. શાળા કક્ષાએ રચાયેલ શાળા વ્યવસ્થાપન સમિતિની માહિતી આ કચેરી એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સુધી પહોંચે અને ઉપલબ્ધ રહે તે માટે એક વેબ પોર્ટલનું નિર્માણ કરવામાં આવેલું છે. આ વેબ પોર્ટલમાં શાળા વ્યવસ્થાપન સમિતિની માહિતી ભરવાની થશે. તો આપણે ઓનલાઈન કઈ રીતે તેની માહિતી ચાઇલ્ડ ટ્રેકિંગમાં ભરશું તે જોતા પહેલા એસએમસીની પુનઃ રચના બાબતનો 2025નો પરિપત્ર આપણે જોઈ લઈએ, જેના તમામ નિયમો તમે વાંચી શકો છો. આ નિયમો મુજબ તમામ શાળાઓએ હમણાં હાલમાં જ એસએમસીની પુનઃરચના કરેલી હશે. હવે આપણે એસએસએ ગુજરાતની વેબસાઇટમાં આવી જઈએ છીએ. એસએસએ ગુજરાતની વેબસાઇટમાં ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ સિલેક્ટ કરવાનું છે અને લોગિન આપણે થઈ જશું. આપણે હોમ પેજ ઉપર આવી ગયા છે, જ્યાં ડાબી બાજુ તમને તમામ મેનુ જોવા મળતા હશે. તેમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એસએમસીનો મેનુ આવી ગયું છે. તેમાં તમે ક્લિક કરશો એટલે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી સ્ટ્રક્ચર 2025-26 જોવા મળશે, જેમાં હોદ્દો, એસએમસી, વ્યક્તિનું નામ, જાતિ, મોબાઈલ નંબર, વાલીના બાળકનું ધોરણ, વાલીના બાળકનું નામ અને સબમિટ બટન જોવા મળતું હશે. હવે આપણે હોદ્દામાં આપણે તમામ હોદ્દાઓ જોવા મળતા હશે, જેમાં અધ્યક્ષ, સભ્ય સચિવ, મહિલા પ્રોમિનન્ટ સભ્ય, શિક્ષણવિદ સભ્યમાં અને સભ્ય, સ્થાનિક ચૂંટાયેલા સભ્ય, સભ્ય અને કડીઓ. આ તમામમાં આપણે પહેલા અધ્યક્ષ સિલેક્ટ કરી લઈએ એટલે તમને સામે વાલી સભ્ય આવી ગયું હશે ઓટોમેટિક. આપણે વ્યક્તિનું પૂરું નામ આપણે અહીંયા લખશું, જાતિ લખશું, મેલ છે કે ફિમેલ, મોબાઈલ નંબર લખશું, વાલીના બાળકનું ધોરણ. હવે જેવું આપણે ધોરણ સિલેક્ટ કરશું એટલે ત્યાં તે ધોરણમાં ભણતા તમામ વિદ્યાર્થીઓના નામ અહીંયા આવી જશે. તેમાંથી તે અધ્યક્ષશ્રીના જે બાળક છે તેમને સિલેક્ટ કરી લેશું અને ત્યારબાદ સબમિટ આપશું. જેવા આપણે એક પછી એક તમામ હોદ્દેદારોને સિલેક્ટ કરતા જશું, તેની માહિતી ભરતા જશું એટલે તમને અહીંયા કોષ્ટકમાં જોવા મળતું હશે. હવે તેમાં તમે ફેરફાર પણ કરી શકો છો. તેમાં ડિલીટ બટન આપવામાં આવેલું છે, તેને આપણે દૂર પણ કરી શકીએ છીએ. તો આ વાત યાદ રાખશો. જેવા તમામ SMC સભ્યોને આપણે સિલેક્ટ કરી લેશું ત્યારબાદ તમે એકવાર ચેકઆઉટ જરૂર કરી લેજો, તમામ માહિતી સાચી છે ને. ત્યારબાદ નીચે ટીકમાર્ક કરી અને વેરીફાઈ અને ફ્રીજ આપી દેશું. જે એકવાર માહિતી જરૂર ચકાસી લેવી, ત્યારબાદ જ ફ્રીજ આપવું, કેમ કે ફ્રીજ આપ્યા બાદ તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર શાળા કક્ષાએથી થઈ શકશે નહીં. તેથી માહિતી જરૂર ચકાસી લેશો. તો મિત્રો, આ એક જે પ્રોસિજર છે તે દરેક શાળા કક્ષાએ કરવાની છે. તેને લઈને આજનો વિડીયો હતો, આજનો અપડેટ હતું. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા આવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.